36 કોમની પાઘડીઓ અહીં બેઠી છે, એના પરથી ખબર પડે કે ગેનીબેન પર કેટલો પ્રેમ છે. કદાચ એક વખત જીતવામાં તો ગમે તે સફળતા મળી જાય, પણ પછી વારે ઘડીએ જો જીતવાનું હોય તો કોમ બોલતું હોય, પ્રેમ બોલતો, વિશ્વાસ બોલતો, ત્યારે જ જીતાતું. ઠાકરસિંહભાઈ કે અમારા સૌથી આજ રઘુભાઈ આયા છે, ઠાકરસિંહભાઈ કે રબારી સમાજ સૌથી વધુ સંખ્યા છે, તો બ્રહ્મ સમાજ હોય છે, બધા બધી સમાજ છે, કોઈ બાકી નથી. પણ તમારે તો બેન રાખડી બધા હોય તો ભાઈ તરીકે વધારે તમારી જવાબદારી બને, એમાં કોઈ તમારે પાછો રહેવાનું કશું આવતું નથી. ને હવે તમારે પાસે આગેવાન ઓછા છે, તમે જે હોય તમે ત્યાં આગેવાન હોય. એટલે આ ચૂંટણીની અંદર બધા વાત કરી. આમ તો વાવ વિધાનસભાએ તો આઝાદી 2017માં જ મેળવી લીધી હતી, હવે બનાસકાંઠાનો વારો છે. તમે બેનની અમે આની આ ડેરી હતી, આની આ બેંક હતી, આની આ માર્કેટ હતી, આની આ સંઘ હતી, એકો એક સંસ્થા એમની પાસે હતી. તોય તમે કાંઠાથી, આપણી પાસે કોઈ નતું તોય બેઠા કાંઠા એવા ત્યાં ઘર ભેગા કર્યા હતા ને. અને એક વખત તમે ગમે ત્યાં છેતરવામાં કાબિયત થઈ જાય, એક વખત રાધનપુરમાં થઈ ગયા, એક વખત વાવમાં થઈ ગયા, એક વખત થરાદમાં થઈ ગયા, હવે તક બીજે લાવવાના હશે. પણ જેમ કે એટલા વચનો આપ્યા હોય, આજે હમણાં ઠાકરજીભાઈ અંદાભાઈએ વાત કરી કે કોઈ પણ છેલ્લા 10 વર્ષમાં કોઈ પણ ગરીબ ચૌધરી પરિવાર ને વિધવા બહેન હોય કે એવા જે જરૂરિયાતવાળા પરિવારને કોઈને પણ ડેરીમાં બેંકમાં લીધા હોય તો લિસ્ટ જાહેર કરે. છેલ્લા 15 દિવસથી કહો કે તમે છેલ્લા 10 વર્ષમાં કઈ સમાજના લોકોને ભરતી કરી છે, કયા પાર્ટીના લોકોની ભરતી કરી, તમે લિસ્ટ જાહેર કરો કે આટલા સમાજના લીધા. માત્ર ગણ્યા ગણ્યા બીજી સમાજના 2 5 2 5 લીધા, અને એ 2 5 એટલે લીધા કે અહીંયાના હાથ પેઢીમાં દો દો હકું હોય, આ ચૂંટણી આવે તો દબાવવા કોમ થાય, એના માટે એ બીજી સમાજના લોકોને લીધા. ધારો કે કોઈ ભૂદેવ સમાજને લીધો તો એના મોંમાં માસી ફૂઈ બધાને ત્યાં જઈને કેવું પડે કે મહેરબાની કરીને વોટ આલજો, નકર મને બદલી કરીને કોણ કોણ મિલશે. આવી ધમકીઓથી આલવા માટે, દબાવવા માટે એમના મોંમાં માસી ફૂઈના જેટલા છોકરા છે એ બધા સનાતન કેવા ઝઘડા નોકરી કરે ને આપણે બીજી સમાજના છોકરા બધા કોનપુરમાં દૂધનો કેન ધોવે. અને 17ની વિધાનસભાની ચૂંટણીમાં 5000 લોકોનું લિસ્ટ આ વાવ વિધાનસભામાં બનાવ્યું હતું. કેટલા નોકરી કરે છે? થરાદની વિધાનસભાની ચૂંટણીમાં 5000 લોકોને કીધું હતું તમને ડેરીમાં નોકરી લઈશું, કેટલા જણને લીધા? ચૂંટણી આવે, લોભ લાલચ આપે. એટલે હું તો બધા યુવાન મિત્રોને કહું છું અત્યારે ડેરીના સુપરવાઇઝરો ગામડે ગામડે ફરે છે. આનો જ આપણે ઇલેક્શન કમિશનમાં રજૂઆત કરી ચૂક્યા, સરકારમાં મતલબ જ્યાં થાય ત્યાં તંત્રમાં રજૂઆત કરી શક્યા કર્યા, પણ તોય માનતા નથી. તો ગોમે ગોમે આનો આવે ચોક બરોબરના ખૂણા મારીને દબાવીને છોટીઓ ભરો આ ડેરીઓ વાળાને બરોબરની. કેમ કે મર્યાદા હોય કોઈ પણ વસ્તુની. આમાં કે 75 જણા લઈને નહીં આવો તો ડેરી બંધ કરશો. પહેલા તો ડેરીમાં એક વખત સાધારણ સભા થતી ત્યારે કદાચ જવાનો 10-15 જણા જવાનું હતું, પણ હવે તો આ છેલ્લા 2 મહિનાથી લગભગ કોઈ એવો દિવસ બાકી નથી કે આ ડેરીઓના મંત્રીઓના ચેરમેન પટાવાળાને જેમ કામ કરાવે છે. અત્યારે હવે હમણાં કહે છે પહેલી તારીખે દરેક ડેરીથી 75 જણા લઈને આવો. એ ચેના માથે મિલ્ક ડે ના નામે સંમેલન કરે. મિલ્ક ડે આવે છેક 11 નવેમ્બર મહિના ઠંડીના દિવસોમાં મિલ્ક ડે આવે છે. આ ભરો ઉનાળે ચિયો મિલ્ક ડે આવે છે, દૂધ દિવસ ચિયો હોય. આના તમે બધાને એટલી વિનંતી કરો, એવા કાંટા તો કે આ ડેનું જે મિલ્ક ડે ના નામે જે ભેગું કરે છે એમાં એવું મેળવણ ન કરો કે એવું ફાટે કે કદી ભેગું ના થાય. એનું કાંઠા રહેલો. તમે તો આ વિસ્તાર હંમેશા મારા દાદા હેમાબા લડ્યા તો ખૂબ પ્રેમને આશીર્વાદ આપ્યા. ગેનીબેન 3 વખતથી લડે ત્યારે પણ ખૂબ મદદ કરી છે. અને આ વખતે ગેનીબેનને સંસદમાં મૂકવા માટે કરીને કદાચ કાઠું થવું પડે, ઘરના પૈસા ખર્ચવા પડે, વોટિંગ કરાવજો, મહેનત કરજો. અને ગઈ વખતે પરબતભાઈ આ વિસ્તારના લોકલ હતા તો આપણે થરાદમાં 70,000ની લીડ મળી હતી અને વાવમાં 50,000ની લીડ આલી હતી. તો આ એ આપણો લોકલ છે અને આપણે જે બધાને વિનંતી કરજો, કદી આપણે વડગામ વોટ લેવા જ આવવાના નથી કે કદી આલવા જ આવવાના નથી. હદાય અહીં આપણે ઠાકોરોના વોટ લેવાના, હદાય આલવાના. સભ્યથી લઈને સંસદ સુધી આપણે હદાય લેવાના છે ને હદાય આલવાના. ત્યારે ગ્રામ પંચાયતનું હોય, તાલુકા જિલ્લાનું, હંમેશા ઠાકોર સમાજ આપણને મદદ કરતો હોય ત્યારે આપણી પણ ફરજ બને છે. અને આવનારા સમયમાં જ્યારે પણ જરૂર પડશે એકબીજા સમાજ મદદરૂપ કરતા રહીશું. અમારાથી પણ થરાદની અંદર આમ તો બેન અમે જ્ઞાનીબેનને ચેલેન્જ આલી છે કે તમારા વાવ વિધાનસભા કરતા અમે થરાદની અંદર વધારે લીડ આલવાના હો. એટલે હવે તમે જેવા હાથ વાઢો છે એના ઉપર બધા અહીં છે. હવે તો પિયર છે, પિયરમાં વધારે આવશો કે નહીં? હા રેવા કે અમે વધારે આવશો, એટલે પિયર વાળા હાલે, હા રેવા વધારે હાલે, એ હવે આપણે દેખવાનું છે. બધા મોટી સંખ્યામાં આવ્યા તે બદલ આપ સૌનો આભાર. અને 7મી તારીખે.